Ankleshwar તાલુકાના સારંગપુર ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનો ભાજપમાં કેમ જોડાવા મજબૂર થયા તે અંગે ગાથા કરતો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે.
Ankleshwar ની એક ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ કેમ પક્ષપલટો કરવા માટે મજબૂર થયા તે અંગેની ગાથા સંભળાવતા નજરે પડે છે. જો કે ચૂંટણી પહેલા જ તેઓ કેમ ભાજપમાં જોડાયા તે અંગેની વિડીયો ક્લિપ વાયરલ થતા સોશિયલ મીડિયામાં આ વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. ભારતીય જનતા પાર્ટી આમ તો દેશભરમાં સૌથી મોટી રાજકીય પાર્ટીઓ પૈકીની એક છે અને ચૂંટણી આવતા પહેલા જ વિપક્ષના કેટલાક આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાતા હોય તેવા ભૂતકાળમાં અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. જો કે આ અંગેનો એક વિડીયો ક્લિપ સામે આવ્યો છે. Ankleshwar ના એક ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચનો વિડીયો ક્લિપ સોશિયલ મીડિયા ઉપર ભારે ચર્ચા જગાવી રહ્યો છે. ભરૂચના એક પત્રકાર સારંગપુર ગામના એક રસ્તા અંગેની માહિતી મેળવવા માટે સારંગપુર ગ્રામ પંચાયતમાં પહોંચ્યા હતા, જ્યાં તેમને ડેપ્યુટી સરપંચ રતિલાલ પટેલ મળતા તેમણે આ રસ્તા બાબતે વિગતો માંગી હતી. જો કે તેના જવાબમાં ડેપ્યુટી સરપંચ એટલી હદે ભાવનાઓમાં વહી ગયા કે તેમણે પોતાની ભાજપમાં જોડાવા અંગેની ગાથા સંભળાવી દીધી. તેઓ કહેતા સંભળાય છે કે પહેલા હું કોંગ્રેસમાં હતો. વર્ષ બે હજાર સોળમાં જ્યારે હું કોંગ્રેસમાં હતો ત્યારે પોણા બે કરોડના કામો કરાવ્યા હતા, પરંતુ તેના નાણાં કઢાવવા માટે નાકમાં દમ આવી ગયો અને દવા પીવાનો વારો આવ્યો. છેવટે કોઈ વિકલ્પ ના બચતા ભાજપમાં જોડાયો અને મારી સમસ્યા તરત જ ઉકેલાઈ ગઈ અને પૈસા આવવા લાગ્યા. જો કે આ વાત સાંભળી પત્રકાર પણ હસી પડ્યા હતા.
એટલે જિલ્લા પ્રમુખની, પ્રદેશ પ્રમુખની એટલી ધાક તો છે પાર્ટી વર્કરો પર કે એની સામે જે કંઈક સાચું વિષય હોય તે બોલાય ના.
હા હા, ગયા ને લેવા ગયા. ના ના બોલાય, તમે બોલ્યા એટલે તમારા પાટિયું ફીટ જ છે.
એટલે એ એ ફી પાર્ટી
મારા મારા પોણા બે કરોડ રૂપિયા હતા, પંચાયત કામ કરેલા.
હમ
બે હજાર સોળમાં જયારે કોંગ્રેસ માટે ચૂંટાઈને આવ્યો તો નાકે દમ આવી તો દવા પીવાનો વાળો હતો.
હમ
ભાજપમાં નહીં જોડાતા, મારા પૈસા નીકળવાના નહીં હતા. ભાજપમાં જોડાઈ ગયો એટલે પૈસા નીકળી.
ભાજપમાં નીકળ્યા પછી પૈસા નીકળે, એ બી એવું ખરું સિસ્ટમમાં.
હા હા, ભાજપમાં જોડાયા પછી પૈસા હજુ બેતાલીસ લાખ લેવાના. ભાજપમાં જોડાયા પછી મારા પૈસા આવ્યા, નહીં તો શું કરે ખબર છે? ફીટ જ રહેશે, નહીં તો ફીટ જ કરી દે હું તને, એટલે મોજ બંધ થઈ જાય છે. શું કરતા હોય તો બી તો આ લોકો તો ખોટો કેસ બનાવીને ફીટ જ કરી દે.
જ્યારે રસ્તા બાબતે તેમને પૂછવામાં આવે છે ત્યારે તેઓ જણાવે છે કે તમે જોયું જ છે કે બરોડામાં એક સરપંચે શાળા બાબતે સી આર પાટીલના કાર્યક્રમમાં અવાજ ઉઠાવ્યો અને તેની શું હાલત થઈ. ત્યારે તેના ઉત્તરમાં જ્યારે પત્રકાર તેમને પૂછે છે કે શું પ્રદેશ પ્રમુખ સામે બોલવાની ભાજપના હોદ્દેદારો કે આગેવાનોને કોઈ સત્તા નથી, ત્યારે તેઓ કહેતા સંભળાય છે કે પ્રદેશ પ્રમુખ સામે બોલવા જાઓ એટલે તમારા પાટિયા ફીટ છે, નક્કી જ છે.
એક સ્થાનિક સ્થાનિક બી તમે બી છો જ ને વિષયની જાણ તમને પણ છે. જો તમે સરકારને તો રજૂઆત, આપણે વિરોધ ક્યાં કરવાનો આવે છે? એની અંદર ગામ લોકોની માંગ છે ને ગામ વતી અમારી બી માંગ છે કે ભાઈ, આ રસ્તાનું કામ પૂર્ણ થાય અને વહેલી તકે થાય એ માટેનું હતું.
હવે પેલા સરપંચ હમણાં ત્યાં આગળ પેલો ઉભો થઈને ખાલી એલા સી આર પાટીલની મિટિંગમાં કર્યું, બધું આ કરી લખો ને તે કરી લખો ને એક તો મારી પર, હું તો કોંગ્રેસી અહીંયા ગાડી બધા કાંઠે મારી બેઠેલા છે.
બાકી તો એટલે.
તો મને તો હીરો જ પાડી દે.
એટલે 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 આ કોઈ બી જગ્યાએ કોઈ જગ્યાએ ઇન્ટરવ્યૂ આપવા માટે જઈએ, ઇન્ટરવ્યૂ લેવા માટે કે કોઈ બી પ્રોગ્રામ માટે જાય ને, ત્યારે સ્થાનિક લોકો કે જે સ્થાનિક આગેવાનો છે, પાર્ટીના પદાધિકારીઓ કે પાર્ટીની જવાબદારીથી બંધેલા લોકો હોય છે ને, એ લોકો નવ્વાણું ટકા તમે જે હમણાં પ્રશ્ન કર્યો, જે જવાબ આપ્યો ને મને કે ભાઈ બરોડામાં સી આર પાટીલની વિરુદ્ધમાં જે કંઈક સામે સ્કૂલ માટેની માંગણી કરી, સ્કૂલ માટેની માંગણી કરીને એની માટે જે કરવામાં આવ્યું, એવા વિષયને બધા જ ડરતા હોય છે.
વધુમાં તેઓ આગળ બોલતા સંભળાય છે કે તમે દિલ્હીમાં જોયું જ કે અરવિંદ કેજરીવાલનું શું થયું. અરવિંદ કેજરીવાલ થોડા બોલ્યા અને હાલ તેઓ જેલ ભેગા થઈ ગયા છે. ત્યારે આગળ તેવી વાતો તેઓ કરતા રહ્યા અને ભાજપમાં જોડાવા પાછળની ગાથા તેઓ સંભળાવી રહ્યા હતા. તો વધુમાં તેઓ કહેતા સંભળાય છે, જ્યારે હું કોંગ્રેસમાં હતો ત્યારે માર પણ હું ખાઉં અને જેલમાં પણ હું જાઉં, જોકે હમણાં તો ભાજપમાં છું એટલે કોણ મારી ઉપર આંગળી ચીધે. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે રતિલાલનો થોડા સમય પહેલા જ એક નાગરિક પર હુમલો કરતો વિડીયો વાયરલ થયો હતો, જેમાં જમીન માપણી બાબતે આ હુમલો કરાયો હોવાનું જે તે સમયે ચર્ચાસ્પદ બન્યું હતું. ત્યારે કદાચ તેઓ આ જ ઘટનાને ટાંકીને બોલી રહ્યા હોય તેમ પણ હાલ તો લાગી રહ્યું છે. જોકે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ભાજપમાં કેમ વિપક્ષી પાર્ટીના નેતાઓ અને કાર્યકર્તાઓ જોડાય છે તે અંગેની ચર્ચા જગાવી રહ્યા છે.
પાર્ટી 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 પદ્ધતિ કરી પદ્ધતિ કરી છે.
અમે નોર્મલ માણસ. અમે પોલીસ સ્ટેશનની અંદર તમે માનો નહીં, હું કોંગ્રેસમાં હતો તો મેં માર ખામ અને જેલમાં મારે જવાનું, મારહો હું ખામ ને જેલમાં હું જવાનું.
હમણાં તમે હમણાં હમણાં તો તમે માર્યા બી છે, જેલમાં નથી ગયા
અરે અમે તો એના ફેફા ખાય પણ ભાજપમાં જ ના, અમે તો ચોખ્ખો છું ના ભાઈ. હવે તો ભાજપમાં છે એટલે કોણ મારી પર આંગળી ઉઠાવે? આ સીધી સામે જ દેખાય છે. પછી અગર જો મેં કોંગ્રેસમાં રહીને દંડો ઉઠાવ્યો હતો તો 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 મને જેલમાં જ જવાનું હતું, પાક્કું જ હતું, એકદમ કન્ફર્મ જ વાત હતી એમ.
તો તમને ફીટ કરી દે.
જોકે સામ દામ દંડ ભેદથી નેતાઓ કા જોડાતા હોય કાં તો પોતાના અંગત ફાયદા અર્થે જોડાતા હોય તેવું પણ હાલ તો ચર્ચાસ્પદ બન્યું છે.
હમણાં આ ચાર શબ્દો બોલે એટલે એવું જ થઈ જાય કે હમણાં તો હું બોલું ને એટલે હમણે હમણે એવું જ આવી જાય.
એટલે
ચાલુ કર્યું આને.
એટલે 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 એટલું ખરું કે સ્થાનિક લોકોએ કે સ્થાનિક આગેવાનોએ વિસ્તારના પ્રજા પ્રજાના કામ માટેની વાત કે રજૂઆત કરવી હોય તો જાહેર મંચ પર કે ના કરી શકાય, ખુલ્લા મંચ ના ના ખુલ્લા મંચે ખુલ્લા મંચે
કોઈ બોલશે નહીં. ના, મારા પંચાયતના કામ હોય તો કહો, મારા પંચાયતનું કોઈ બી કામ હોય તો હું એકદમ કરવા તત્પર છું, પણ આ આ મારું કામ જ નથી.
પંચ પંચ ના ના પંચાયતનું કામ નથી, બરાબર છે. પંચાયતનું કામ હોય તો આપ કરી બી નાખો, બધી જ વસ્તુ સાચી છે. પણ જ્યારે પ્રજાલક્ષી કાર્ય હોય ને એની માટે રજૂઆત જો કરવાની આવે, રજૂઆત જાહેરમાં કરવાની આવે.
ના, એના માટે બહુ રજૂઆત કરી છે અમે. અને હમણે રમેશભાઈ છેલ્લે છેલ્લે તો હમણે છેલ્લે પેલા ભાઈને શું નામ, વિજય વસાવા કે એવું કોઈ છે ને, એને ફોન બી કર્યો હતો તો એનું ટેન્ડરિંગ બી થઈ ગયું છે, બધું થઈ ગયું છે, પણ હવે હમણે ચાલુ કરવાના હતા, ઇલેક્શન જાહેર થઈ ગયું એટલે રમેશભાઈ કે હવે કાકા હમણાં હોડ નહીં પાડતા, અટકી જશે.
હા.